નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અઢાર મહિના જો DA Arrears વિશે ગેરસમજ દૂર છે મિત્રો, દૂર કરવાના છે. આજના વિડીયોમાં રાજ્યના મુખ્યમંત્રીએ પોતાના પેન્શનરો અને કર્મચારીઓને આપી ડીએ વધારો અને બાકી ડીએ એરિયર્સની ભેટ, પેન્શનરો માટે એકદમ જાણવા જેવી માહિતી. મિત્રો, જો તમે પેન્શનધારક છો તો મુખ્યમંત્રી દ્વારા લેટેસ્ટ અપડેટ આપવામાં આવી ગયું છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા તેમના માટે સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, તો શું છે ડીએ ડીએ Arrears બાબતે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મોંઘવારીમાં મોંઘવારીથી મોટી રાહત આપવા દેવેન્દ્ર ફડણવીસ સરકારે મહારાષ્ટ્ર સરકાર કર્મચારી માટે મોંઘવારી ભથ્થું વધારવાનો નિર્ણય લીધો છે, જેનાથી તેમને આઠ મહિના ચાલી રહેલી મોંઘવારી વધારાની રાહ અંત આવ્યો છે. સરકારે ડીએમાં ત્રણ ટકા વધારો મંજૂર કર્યો છે, જે હાલમાં પચાસ ટકાથી વધારી ત્રેપન ટકા કરવામાં આવ્યું છે. ફેબ્રુઆરી કર્મચારીઓના પગારમાં કુલ બારસો કરોડ રૂપિયાથી વધુ બાકી રકમ ચૂકવવા આદેશ જારી કરવામાં આવ્યો હતો. મહારાષ્ટ્ર સરકારના આશરે એક પોઈન્ટ છ મિલિયનના કર્મચારીઓને અસર કરતા આ નિર્ણય રાજ્યના કર્મચારી સંગઠન છેલ્લા કેટલા દિવસથી ડીએમાં વધારાની માંગ કરી રહ્યા છે. સોમવારે કર્મચારી સંગઠન બજેટ સત્ર દરમિયાન છ માર્ચ વિરુદ્ધ પ્રદર્શન કરવાની ધમકી આપી હતી. આ નિર્ણય એક જુલાઈ બે ચોવીસથી અમલી બનાવવામાં આવ્યો છે, જે સુનિશ્ચિત કરશે કે કર્મચારીને જુલાઈ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસના સમયગાળા માટે બાકી રકમ મળે છે, જેમાં ત્રણ ટકા વધારોમાં સામેલ છે. રાજ્યના સરકારી કર્મચારી જુલાઈ બે ચોવીસથી વધારે ત્રણ ટકા ડીએ બાકી રકમ સાથે ચૂકવવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. સરકારે જણાવ્યું છે કે આદેશ જારી કરવામાં આવતા પહેલાં કર્મચારીની માગણી પર ચર્ચા કરવા માટે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને રાજ્ય નાણામંત્રી અજીત પવાર સાથે મુલાકાત સમય માગ્યો છે. મહારાષ્ટ્ર રાજ્ય સરકારના કર્મચારી સંઘ અને રવિવાર નાસિક ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં નવો ડીએ અને બાકી ચૂકવણી બાકી અમલીકરણ અંગે ચર્ચા કરી હતી. મિત્રો, જુલાઈ મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું. લગભગ તે સમયે રાજ્ય સરકાર મુખ્યમંત્રી રાજી લડકી બહિન, અન્નપૂર્ણા, ખેડૂતો માટે મફત વીજળી સહિત અનેક કલ્યાણકારી યોજનાઓ રજૂ કરી છે. આ પહેલાં સામૂહિક રીતે નેવું નેવું હજાર કરોડ રૂપિયાનો વધુ નાણાકીય બોજ નાખ્યો હતો. પરિણામે સરકારી કર્મચારીઓને તેમનો સુધારેલ મોંઘવારી ભથ્થું મળ્યું ન હતું. એમએસસીસીના જનરલ સેક્રેટરી વિશ્વાસ કાટકરે જણાવ્યું હતું મિત્રો કે કેન્દ્ર સરકારના કર્મચારી માટે મોંઘવારી ભથ્થા વર્ષમાં બે વર્ષ સુધારો કરે છે. જાન્યુઆરી, જુલાઈ. આ જ રીતે મહારાષ્ટ્ર સરકાર પણ તે કર્મચારી માટે મોંઘવારી ભથ્થામાં સમાન ટકાવારી ફેરફાર કરશે. મિત્રો, જુલાઈ બે ચોવીસથી રાજ્ય સરકાર તેના કર્મચારી માટે ત્રણ ટકા ડીએ વધારાની મંજૂરી આપી હતી. જોકે સોમવાર સુધી વર્ગ એકના અધિકારી, જિલ્લા પરિષદના કર્મચારી, શિક્ષકો, અન્ય અર્ધ સરકારી કર્મચારી સહિત લગભગ એક પોઈન્ટ ચાર મિલિયન રાજ્ય સરકારી કર્મચારી હજુ સુધી સુધારેલ ભથ્થું મળ્યું નથી. તો મિત્રો, આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.